રશિયા અને યુક્રેન વચ્ચે ચાલી રહેલા યુદ્ધ વચ્ચે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઉચ્ચસ્તરીય બેઠક કરી હતી. આ બેઠકમાં નાણામંત્રી નિર્મલા સીતારમણ, ગૃહમંત્રી અમિત શાહ, રક્ષામંત્રી રાજનાથ સિંહ, વિદેશ મંત્રી એસ જયશંકર અને એનએસએ અજીત ડોભાલ પણ હાજર રહ્યા હતા. સમાચાર એજન્સીના જણાવ્યા અનુસાર વડાપ્રધાન મોદી આજે રાત્રે રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન સાથે પણ વાતચીત કરી શકે છે. ન્યૂઝ એજન્સી એએનઆઈના સૂત્રો તરફથી જાણવા મળ્યું છે કે મીટિંગમાં યુક્રેનથી ભારતીય નાગરિકોને સુરક્ષિત પરત લાવવા અન્ય વિકલ્પો વિશે ચર્ચા કરવામાં આવી છે. તે સાથે જ સંકટના કારણે દેશના હિત પર થતા પ્રભાવની પણ સમીક્ષા કરવામાં આવી છે. સરકારે કહ્યું છે કે તેના નાગરિકોને બહાર કાઢવા માટે વૈકલ્પિક માર્ગ પર વિચાર કરવામાં આવી રહ્યા છે. ત્યાં સુધી સરકારે યુક્રેનમાં હાજર ભારતીય નાગરિકો અને અહીં તેમના પરિવારોને તેમની શાંતિ જાળવી રાખવાની અપીલ કરી છે. બીજી તરફ કીવમાં ભારતીય રાજદૂતે પણ લડાઈને કારણે એમ્બેસી બંધ ન કરવાની જાહેરાત કરી છે.